દ્વિજાબેન જો સવાર સવારના 5:45 થઈને ઉઠી ગયા ને બાને હેલ્પ કરાવે સાફ કરવામાં. કેમ દ્વિજા? જય શ્રી કૃષ્ણ. તો હે મમ્મી એ રોટલી કરાવીને આપણે શાક ને ચા ને એવું બનાવી લઈએ. કેમ દ્વિજાબેન, ભૂખ લાગી હતી ને? હે, એટલે ઉઠી ગઈ ને? તો રેડ રેડ તાપ ને રેડ રેડ દ્વિજાનો કોટ. મજા આવે ને ચૂલા પાસે બેસવાની. એ બેન, ડુંભાણા કેમાં આવ્યા તો ઈ ડુંભાણા જ કહીશું, હું કાંઈ નહીં. થઈ ગયા ગયા. તેલ મૂક્યું હતું શાકનું, એમાં નાખી દીધી મેં ખાંડ. તો જોઈ શકો છો, તમને હમણાં બતાવું. અહીંયા બે એક હારે થતું હતું ચા ને શાક, તો ચામાં નાખવાને બદલે શાકમાં નાખી દીધું મેં. ભગો થઈ ગયો મારે કીધે. સવાર સવારના 6 વાગ્યા છે અને તેલમાં ખાંડ નાખી દીધી, બોલો છે. અને આપણે ચા ઉકળે છે અને આપણે શાક વઘાર નાખ્યું છે. અત્યારમાં સવારમાં ઉઠીને આવું બધું અહીંયા લઈને આવી રસોડામાં. એ મેલું થાય રસોડામાં ને બધે રૂમમાં બેડ ઉપર જ રખાય. મૂક્યા જાવ. હું નહીં કર દઉં, એ મૂકીએ પેલા ઓલું. અત્યારે અત્યારમાં જો ને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે હવે આપણે ભાત લઈ, એક દિન રજા હતી તો રજા લઈ લીધી, પાછા કામે લાગી ગયા.
રવિવારની રજા હતી કા મમ્મી?
હા, રવિવારની રજા હતી.
આજ પાછી લાગી ગયું, ભણવા જવાનું આવી ગયું પાછું. સોમવાર થઈ ગયો. મમ્મીને એક દિન રવિવારની રજા હતી, પછી આજ પાછું કામે લાગી જવાનું પાછું. છોકરાઓને ગણે ભણવા જતા હોય ને એને રવિવારની રજા હોય. મમ્મીએ કાલ પછી કાલ રવિવારની રજા ખેડૂતને અમારે જ ન હોય, પણ કાલ સાઈન લીધી હતી.
આજે શું છે, પાછું જવું છે.
તુવેર નીંદવી છે.
હાથી આખું હાથી હાકીને પછી નીંદવાની ને.
ગોળા અને હાથી હાલે ને કામે.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજા નવરા રાખે એવી શુભેચ્છા. સવાર સવારના 7 વાગ્યા છે, જોયો તમે, હજી તો 7 જ થયા છે. અને અત્યારમાં આપણે ફોન લઈને આવી ગયા રૂમમાં. ધાબે તો બહુ ઠંડી છે એટલે અત્યારમાં જવું નથી કાંઈ. તો આપણે બધા શિરામણ પણ બધે કરી લીધું. બીજા તો બહુ વહેલી ઉઠી ગઈ, 5:45 થયું ને તો એ ઉઠી જ ગઈ હતી. તો આપણે હજી કન્ટિન્યુ બધું કામ બાકી જ પડ્યું છે, એટલે હમણાં ફટાફટ કરવા જ માંડવું છે, કેમ કે પાણીનો વારો છે એટલે ઉતાવળ તો થોડીક રાખવી જ પડે, એવું બધું છે. અને આ જવાના જુનાગઢ, તો આપણે એનો ફોન અત્યારમાં લઈ લીધો. હું લાવો, અમે તમારા બધાને જય શ્રી કૃષ્ણ વ્યુઅરને કહી દઈ, કેમ તમારું શું કેવું છે? બધા બધા રાહ જોવે ને પછી કે આ બધા જય શ્રી કૃષ્ણ તો ન કર્યા અમને, એવું બધું છે. ઠંડુ ઠંડુ વાતાવરણ, ધાબા જેવું આજ તો થઈ ગયું 2 દી થયા, કાલને આજ ને એવું છે બધું. બીજાને રેડી કરીને એને મોકલી દે, એને નાસ્તો કરાવી દીધો છે. નાસ્તો ને શિરામણ નમાજ ને આપણે બધી બોલી એવું બધું હેલા રાખે, એવું બધું છે કામકાજ. ભવ્યના કપડાં એવા એ અત્યારે પપ્પાને કીધું કે દઈ આવો ને પપ્પા અત્યારે ઢીંગલો હેઠે ઓલો લાકડાનો બનાવેલો છે ને એ બેહીને તાપે છે ફૂલ ચૂલા પાસે. પપ્પા તો અત્યારે હવારના એ તો 5 વાગ્યાના ઉઠી જાય તો ચૂલા પાસે બેસી જાય કે વાત પૂછોમાં, ચૂલાનું તાપણું કર્યા રાખે ને તાપ કર્યા રાખે, એવું બધું છે. અને આ જાય સવારે એ બહાર ચા પાણી પીવે છે, એ આફેડે એનો વ્યૂ લઈ લે, એવું બધું છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? છો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે એક ફ્રેન્ડ ભેગું ડાયાલિસિસ કરાવવા જવાનું છે.
પાછું 2 દી પહેલા ગયા હતા,
જો ત્યાં 2 દી પહેલાં તો ટીસ્યુલા બેસાડવા ગયા હતા, આજે પાછું એનું ડાયાલિસિસ કરવાનું છે.
એવું છે.
તો ચાલો આપણે પણ હવે નીકળવાની તૈયારી થઈ ગઈ છે. એનો પણ ફોન આવી ગયો કે તમે ચાલો હવે નીકળીએ એમ.
જાય. હા હાલો, અમારે મંદિરે જાવ, અમે દર્શન કરી આવીએ.
ચાલો એ પણ મંદિરે જઈ આવીએ ને આપણે પણ જઈ આવીએ જુનાગઢ.
હાલો,
કાલે તો આપણે પાછી વરગવાનું છે. આજે ડાયાલિસિસમાં જઈએ, કાલે આપણે દવા છાંટો, તું તુવેરને ડાયાલિસિસ કરવાનું છે.
ક્યાં વરગવાનું છે? એવું છે. હારું યાર, હોય મંદિરે પણ દર્શન પણ કરી લીધા, પ્રદક્ષિણા પણ કરી લઈએ, પછી જઈએ ઘરે, એવું બધું છે.
હા, ખેતરની અંદર.
મોડું કર્યા વિના હવે બીજા બેનને પણ રેડી કરવાના છે. દર્શન કરી લીધા આપણે, તમને પણ કરાવી જ દીધા. આપણે હવે થોડાક ફૂલ પણ લઈ લઈએ કાનુડા માટે. તો સરસ મજાના પીળા પીળા વીણવા માંડી છે અને મસ્ત મજાના પીળા એવા સરસના છે કે વાત પૂછોમાં. ચાલો સરસ મજાના અહીંયા આપણું મંદિર છે નાનું, અને બધી બીલીપત્ર ને એવું બધું છે. ચાલો આપણે ઘર તરફ હવે જઈએ. ત્યાં તો વારા કંઈ કરે ને તો એમ થાય સાપ છે એમ દેખો છે ને તે એમાં એ સપનું એવું, એટલે હાવ બીક લાગે છે કે વાત પૂછોમાં. ભગવાનને કંઈ મહાદેવને કંઈ અમને દેખાડો ન દેતા. ના પારિજાત સરસ મજાના વીણી લઈએ. મગન કાકા રેડી થઈ ગયા, તૈયાર થઈ રહ્યો, જાન આવે છે મગન કાકા. હે આમ પર ભેહું આવે અને આમ જો ભેંનો ને મગન કાકાનો શર્ટનો કલર એક થઈ ગયો સફારી ભરીને. મગન કાકા જો જાનમાં રેડી હો, માંડવિયા જો તારે કા મગન કાકા જો હમી ન જતા તૈયાર થયા છે ને ત્યાં જો. ઓય હારું હારું લો, એને પણ ફૂલ અર્પણ કરી દઈએ સરસ મજાના. માળા ક્યારેક ક્યારેક દ્વિજા મને બનાવી દે. ચાલો ભગવાનનું થાય એટલું અમે કરીએ.
હાજર નવરા રાખે, સદબુદ્ધિ દે બધાને.
પાછા ઉપડી ગયા છે, ચાલુ કરી દીધું. ચાલો, આપણે નીકળી ગયા છે પાછા લોંગ ડ્રાઈવમાં હો. અમે આજે તો આની પેલા રાજકોટની લોંગ ડ્રાઈવ કરી હતી ને આજે તો જુનાગઢની લોંગ ડ્રાઈવ.
सूर्य एकदम मस्त दिख रहा है। ઝાડવું આડું આવે છે ને તો અહીંયા ફોકસ.
હવે બંધ કર, હવે નહીં આવે ક્યાંય આગળ.
हमारा गांव का
છોટા હાથી.
छोटा हाथी है।
હવે લજે, હવે સૂર્યનો આવશે મસ્ત.
રાજકોટ સોમનાથ હાઈવે.
રેડી, જય શ્રી કૃષ્ણ. જો તૈયાર થઈ ગઈ છે, જય સ્કૂલે શું?
હેપી હોલી નહીં, ફટાકડા કઈ ફોડવાના હતા? કહું પોમદી હતા.
નહીં.
રવિવાર.
પહેલી તારીખે.
હા, પહેલી તારીખે હતા અને પહેલી તારીખે હતા, પણ જો અહીંયા એમ છે, પેલા ભાઈનો બર્થડે હતો ને પછી ફટાકડાનું હતું.
હા, અહીંયા બર્થડે હતો તેથી જ ફટાકડા હતા. દિવાળી પછી નવું વરસ એવું બધું હતું. અને તારો બર્થડે અહીંયા હજી વાર છે, હજી કોઈને કેવું નથી. આપણે હજી વાર છે બર્થડેનું, કહેવાય નહીં કોઈને. ના, નો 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 નો, કયા?
ઊભી.
અહીંયા.
અહીંયા ફોડવાનું.
હા, અહીંયા પૂગવાનું. ચાલો હવે હાલો, તારા પ્રાર્થનામાં.
ક્રિસમસ.
ક્રિસમસ 25 ડિસેમ્બર. આ દીજાને યાદ આવી ગઈ ક્રિસમસ.
આજ છે.
હજી વાર છે, 25 ડિસેમ્બર હોય, એક મહિનાની વાર છે. આજે 25 તારીખ ફૂલ થઈ ગઈ છે. તારે ક્રિસમસમાં ચાલે એવું આપણે તો ન મનાવવાનું હોય, પણ તારે કોટ તો એવો જ લાગે છે. આપણે ન હોય, ખ્રિસ્તી લોકો હોય ને એ મનાવે, આપણે તો હિન્દુ જ છીએ, આપણે એવું ન મનાવવાનું હોય. આ તો પછી આપણામાં બધું આવી ગયું બધું. તારું શું કેવું છે? સાચી વાત છે ને મારી? આપણે તો રામનવમી એવું બધું, જયંતિ ને દિવાળી ને એવું બધું મનાવવાનું હોય. આપણે કઈ નાતાલ આપણે ન મનાવવાની હોય. તો હવે તો બધી સ્કૂલમાં બધે એવું થઈ ગયું, બીજાના ધર્મ આપણામાં આવવા માંડ્યા છે.
બનાવી દે વિડીયો, વિડીયો બનાવી, વિડીયો બનાવવા દેવા.
હા, હું વિડીયો જ બનાવી રહી. મારે કઈ કામ તો ન રે. કામવાળી કેટલા આવે છે, કચરા પોતા વાળા આવે છે, સાફ કપડાં ધોવા વાળા આવે છે, બધા આવે છે. મારે તો
આખું ઘર દઈ દે ને એટલે સાફ સફાઈ તો કરી લઈએ.
તારા મને હાલ હવે હાલ, મોડું થાય, પ્રાર્થના ભૂખ હોય તો. હાલો હાલો, મારે કપડાં ધોવા.
શીશો તો નાખી દે.
એવું છે, નાખી દો, હાલો.
ભાઈને બેહાડી દીધા છે કમ્પ્લીટ કરવા માટે. નળી ફરતી કોલ ગોઠવી દીધી છે ભાઈને જો અમારે.
મશીન લીધું ને?
12:30 જેવો ટાઈમ થઈ ગયો છે. બીજા બેન સ્કૂલેથી આવી ગયા અને આપણે હવે એના જમવા દઈ દઈએ. એના માટે તો ભાખરી હોય, મારે છે ને રોટલી બનાવવાની છે બે ભાઈઓને, મારે એમાં ત્રણની રોટલી છે. તો પેલા ફોન કરી લઈ, હવારે તો કહીને જ ગયા છે કે બનાવજે, પણ 12:30 થઈ ગઈ તો કંઈ હજી આવ્યા નથી. અને આપણે તો હવે એને પેલા પૂછી લઈ, પછી આપણે પણ બપોરા કરી લઈ. બીજા બેનને પેલા દઈ દઈ, પછી આપણું ખાઈએ. મમ્મીની તો વયા ગયા વાડીએ. તો તમને બધા કબાટનું બધું હરખું કરતી હતી, તો એ તો કાંઈ વ્યૂ લીધો નથી, કેમ કે કેટલું બધું સામાન બહાર કાઢ્યો તો પછી બધું ગોઠવતી હતી. કપડાં ના જ તે ન જોતા હોય કપડાં વેસ્ટ હોય એ, પછી વેસ્ટમાંથી આપણે તો પછી પગલું બનાવવું હોય તો અહીંયા કંઈક બાચકું ભર્યું, અહીંયા કંઈક આ શર્ટ કાઢ્યા ને એવું બધું છે. અને બીજું એક બાચકું ભરી રાખ્યું છે, એ આપણે પછી તોડશું બનાવવાનું છે, એ કોઈ દેવાના હતા એ કાઢી નાખ્યા, કેમ કે આપણે ટૂંકા થતા હોય ને કોઈ એવા હોય એ બધા દ્વિજાના ને ભવ્યના એવું બધું છે. અને પછી લેગીસ નહીં તો હું કોઈને દવા જ નહીં, કેમ કે હે ને લેગીસમાંથી તો હું આવા પગલું સરસ મજાના બનાવું છું. તમે કોમેન્ટ કરીને કહેજો કે કેવું સરસ બન્યું છે એ. આવી રીતે કંઈક બનાવ્યું છે. અને બીજું આપણું બને છે એ ખાટલી વર્કની તમે બધા વિડીયામાં જોતા જઈશો. તો ચાલો મોડું કર્યા વિના પહેલાં તો આપણે દ્વિજાને જમવા દઈ દઈએ, પછી આપણે બનાવીને, આપણું તો હજી બનેલું નથી તો આપણે થોડીક વાર લાગશે એવું બધું છે. એ પણ બનાવી લીધી છે, રોટલીના થપ્પો મારી લીધો. હવે આપણે જમી લઈએ. એ ભાઈ ભાઈ બે ભાઈ તો ક્યારે આવે કઈ નક્કી નહીં. આપણે તો કડકડતી ભૂખ લાગી છે, કામ કરતા હોય સવારમાં વહેલું નાસ્તો કરી લીધો એટલે ભૂખ તો લાગે જ. તો આપણે હવે જમી લઈએ. એ બે ભાઈઓ વારા પછી વારા, કોઈ 1 વાગે આવશે, કોઈ 2 વાગે આવશે, પછી તા લગન તો આપણે કઈ રાહ જોવાય નહીં. 1 તો વાગી જ ગયો છે જોકે, કોઈ 1:30 ને 2 વાગે આવે એટલે આપણે તો જમી લઈએ. હાલો તો મોડું કર્યા વિના. તો જો અહીંયા કંઈક આવી રીતે જમતા હતા અને આવી રીતે ટીવી જોવે. આ શું નીચે હાલો, નહીં હો નીચે હાલો, એના ટીપા પડે જોઈ લે. મુરબો લઈને બેસી હતી. આપણે તો કામ કરતા રહીને આ બેન ભાઈ એનું કામ કરી લે. કેમ બેન એવું છે ને બધું?
મમ્મી, તું હાટું ક્યાંથી જાય?
નીચે બેસે બેટા.
એવું છે તો ચાની ચુસ્કી માર લઈએ.
ઓહો હો હો હો, ટાણે ટાણે સા સા ને સા, લોહી પીધું આને સા વાળા આવે તો.
કેમ કીધું બધા ઢોરા હામાંથી કરો.
ચાલો ઈ જા પાણી વારે છે ત્યાં 4 જેવો ટાઈમ થઈ ગયો. અમારા દ્વિજાબેન જો ઉઠી ગયા છે. એને તો સુવું જ ન હોય, ધરા ધરા સુવડાવી. કેમ કાનું કામ? બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. બસ ટીવી ટીવી ટીવી, બીજી કઈ વાત નહીં.
ટીવી કર દે.
ચાલો આ પાણી વાળા ભાગો બસ ફટાફટ ચા પી.
ઓશિકાના ગાઈડલાઈન કવર બનાવવાના છે, ગાઈડલાઈન ઓછળ બનાવવાના છે. ઓશિકાના કવર છે તો આ બધી કટિંગ કરી લઉં. ઓછળના બે ભાગ તો કરી લીધા છે, વેસ્ટમાં તો એ જવા દીધું, કેમ કે એના ઓશિકાને કવર કરીશ. તો આપણે ફટાફટ બનાવવા માંડીએ.
ચાલો જો આપણે ઘરેથી તો ચા પાણી પીને બધું કમ્પ્લીટ થઈને આવી ગયા હતા વાડીએ, અને વાડીએ તો આપણે પાણી પણ ચાલુ કરી દીધું છે. અને આપણે છે તો 2 થી 3 ક્યારા છે બાકી રહ્યા છે. હવે એટલું બધું પાઈને પછી તો શું છે કે કાલે તો પી ગયું હતું. અને આજે તો આપણે એક મિત્ર ભેગા દવાખાને ગયા હતા ડાયાલિસિસમાં, તો ત્યાંથી આવીને સીધા આપણે વાડીએ આવી ગયા છીએ. વાડીએ જો આપણે પાણી પણ ચાલુ કરી દીધું અને 2 થી 3 ક્યારા બાકી છે અને પાઈ દઈએ. અને પછી પાછા આપણે એની આગળ જઈને પાછા ઓનલાઈનનું મને કામ ચાલુ કરી દીધું છે, ત્યાં અત્યારે એને બેહાડી દીધો છે, તો એ ત્યાંનું કામ ચાલુ કરી દઈએ અને આપણે અહીં આપણું કામ ચાલુ કરી દઈએ જઈને. જાને જો આપણા ધોરિયાની અંદર પાણી જાય છે, જ્યાંથી આમ ભૂકાના ઢગલાને ફરીને પછી પાછું રિટર્ન અહીંયા આવી જાય છે. અને આપણા હથિયારો તો જો અહીંયા ખપારી પડી છે, કારણ કે એમાં થોડું ઘણું, કારણ કે કોરવાણ છે એટલે થોડું ઘણું હમન હમું કરવું પડે. અને આપણો પાવડો અને જો આપણા ક્યારા લાંબો ચા છે એટલે કાંઈ ટેન્શન નથી, હરખું વ્યવસ્થિત પાણી આવેલું જાય છે, આગળ પાછળ પણ નથી જતું. એટલે તો કાંઈ હમું કરવાનું ઓછું હોય, પણ છતાંય ક્યાંક જવલે ક્યાંક ક્યાંક કરવું પડે, આપણે કરતા રહીએ અને પાણી વારી લઈએ. રહ્યા છે જો આપણા 3 ક્યારા કોરારી છે ને કે અધૂરો એટલે 3.5 ક્યારા છે, 3.5 ક્યારા પી જાય એટલે પાછા આપણે ઘરે પણ નીકળી જઈએ.
હા, દીજાબેન જો હોમવર્ક કરે છે. સિલાઈ.
આટલી લાઈન લખાઈ ગઈ જો.
વાહ, જો લખાઈ ગઈ, જો લાઈ સરખાઈ બતાવું. બીજાને લખાઈ ગઈ એટલી લાઈન, જો બીજી લાઈન લખે છે હવે.
આટલે લખું.
હાલે ને લખી લે ને. આપણે જો હવે કમ્પ્લીટ થઈ ગયા છે, કાલે હવે કોયરું બનાવશો, બધું મૂકી દઈએ. જો મમ્મી ને પપ્પા વાડીએથી આવી ગયા ને વળગી ગયા છે ધાણા સુધારવા.
ઉપર મન છે ભજીયા ખાવાનું.
પપ્પાને ભજીયા કે આરતી હાલો ધાણા નથી લઈ આવ્યો, તો હાલો ઓપનિંગ કરી નાખીએ શિયાળાનું.
રમવા જવા દેજે હો.
શું?
રમવા જવા દે.
ક્યાં
તને મના જ હોય છે.
ક્યાં ન્યા?
જીયાસના.
અત્યારે જાવ તો જઈ જા, લાઈ મૂકી દે લેસન, હાલ થઈ ગયું છે તો.
કેટલું કર લે મમ્મી આ.
<laughs> ઈ કે વહેલા આવજો. ઝીણી ઝીણી મેથી છે સરસ મજાની. હા આવશે હો.
અને તો બધી ઉપાડી લઈને પછી આપણે
હતા ને એટલા એ ઉપાડી આવ્યા તો હવે એને મન થઈ ગયું છે કે ભજીયા બનાવવાના. હું કહું ચાલો બનાવી નાખીએ, બીજું હું. હું કહું ઘીરે જાય કઈ શાક કાંઈ નાખ્યું હોય તો બનાવી નાખશે, બીજું હું.
હંસે બેઠા હતા એટલે આજે કઈ કર્યું નહોતું આપણે.
કાંઈ વાત.
સુધાર લઈ હાલો, નકરા ભજીયા ને હિંગ ને ખાઈ નાખશું. ભજીયા બનાવવા માંડ્યા કેટલા દિવસ પછી આમાં.
આવતા નહીં હો. એ કાલ છે ને ભાઈ, એમાં નેદવાનું રહી જાય ભાઈ, કાલે પોમદી પછી બાંધી.
મોરી તીખી બે થઈ.
તો ભજીયા બનવા માંડ્યા, શિયાળાની દહીં બેહી ગઈ તો ભજીયા.
એક ટોપડીમાં લોટ જ ન ખોલી લે તો ઉપાધિ નહીં.
લે અંદર જારો તો માર મમ્મી.
તો પપ્પાને તીખા તીખા ભજીયા કરી દીધા, એ તો બેસી ગયા છે. મોજ પડી જાય ને તમને બેને ઝીણી ઝીણી મરસીના.
લઈ આવ્યો લાગે.
ભાઈ ભાઈ કોઈ.
કાલ લઈ આવ્યો તો મરચું.
કાંઈ લીધી હતી.